અંકલેશ્વર-વાલિયા રોડ ઉપર કોસમડી ગામ પાસે સજ્જડ ટ્રાફિક જામ સર્જાયો હતો. રુદ્રાક્ષ રેસિડેન્સીથી સનાતન ઇન્ટરનેશનલ સ્કૂલ સુધી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. સિદ્ધેશ્વરી સોસાયટી, ગાર્ડન સિટી ત્રણ રસ્તા પાસે ઢીચણસમા પાણી ભરાવાના થતા ટ્રાફિક અવરોધાયો હતો. અંકલેશ્વરમાં વરસાદની ધબધબાટી વચ્ચે જનજીવન ખોરવાઈ ગયું છે. બપોરે પડેલા ધોધમાર વરસાદમાં ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક માર્ગો ઉપર પાણી ફરી વળતા સ્થિતિ બગડી છે. અંકલેશ્વર વાલિયા રોડ ઉપર કોસમડી ગામ ખાતે આવેલા રુદ્રાક્ષ રેસિડેન્સીથી સનાતન ઇન્ટરનેશનલ સ્કૂલ કાપોદ્રા પાટિયા સુધી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને આ માર્ગ ઉપર સિદ્ધેશ્વરી સોસાયટી બાજુમાંથી ગાર્ડન સિટી રોડ ત્રણ રસ્તા પાસે વર્ષો જૂની સમસ્યા એવી વરસાદી પાણીનો નિકાલ અટકી જતા વરસાદ પડતા જ વાલિયા અંકલેશ્વર સ્ટેટ હાઈવે ઉપર ઢીચણસમા પાણીનો ભરાવો થઈ જાય છે, જેને લઈ વાહન ધીમી ગતિએ પસાર કરવા પડી રહ્યા છે. આજરોજ પડેલા વરસાદને લઈ અહીં પુનઃ અંકલેશ્વર સજ્જડ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો હતો. માર્ગ ઉપર ફરી વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેને લઈ વાહન વ્યવહાર અવરોધાતા વાહનની લાઈન પડી જવા પામી હતી. અહીં ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો નિકાલ અવરોધવા પાછળ અહીં વરસાદી પાણી નિકાલ સ્ત્રાવ ઉપર દબાણ હોવાનું સામે આવી રહ્યું છે, જેને લઈ વારંવાર પાણીનો ભરાવો થવા સાથે જીઆઈડીસી રહેણાંકનું પાણી પણ આ તરફ આવતું હોવાની અહીં નીચાણવાળી સિદ્ધિ વિનાયક મંદિર સ્થિત સિદ્ધેશ્વરી સોસાયટીઓમાં લોકોના ઘરોમાં પાણી પ્રવેશી જાય છે.